ન્યૂઝથી હું હરીશ મકવાણા. આપણે શિફા મોતિયાકાંડમાં 1થી 5 વિડીયો જોયા હશે, ના જોયા હોય તો જોઈ લેજો. એમાં પ્રથમ વિડીયોમાં આપણે ફિરોજભાઈ બાગબાનને મળ્યા હતા, એના બાદમાં બિલકિશ બાનુ અને ત્રીજા દર્દી આપણને મળ્યા હતા કૈલાશબેન પરમાર કરીને, જે ગન સહિત કબ્રસ્તાનની બહાર ફૂટપાથ પર જે ઝૂંપડાઓ છે ત્યાં રહે છે. એમણે હજુ સુધી આપણને વિડીયો આપ્યો નથી, ઇન્ટરવ્યૂ નથી આપ્યો. એના પછી આપણે મુમતાજ બાનુને મળ્યા, એના પછી સુલતાનાબેન પઠાણને મળ્યા. 5 દર્દીઓ અત્યાર સુધી આપણને મળ્યા છે જે શિફા મોતિયાકાંડના પીડિતો છે. એમાં 2 દર્દીઓ 7/11/2024ના રોજ ઓપરેશન કરાવ્યું હતું, એના 5 દિવસ પછી બાકીના 3 દર્દીઓ કરાવ્યું હતું. આના વગર પણ અનેક પીડિતો હોઈ શકે છે. એટલે ફરીથી મારી અપીલ છે કે આવા કોઈ પીડિતો તમારા ધ્યાનમાં હોય તો અમારો સંપર્ક કરશો. આજે વિડીયો આપણે કૈલાસબેન પરમાર માટે બનાવ્યો છે, જે બહેરામપુરા દાણીલીમડાના ગંજ સહિત કબ્રસ્તાનની બહાર ફૂટપાથ પર મકાનો છે ત્યાં છે. આ બેન આપણને મળ્યા, એમના હસબન્ડ પણ મળ્યા આપણને, પણ આ લોકો એમ કહેવાય કે કદાચ ડરે છે, ડરના કારણે ઇન્ટરવ્યૂ આપવાની ના પાડી, કારણ કે એમણે 50,000નો ચેક અમની પાસેથી લીધો હતો. આ લોકોએ જબરદસ્તી 50,000નો ચેક પકડાયો હતો અને અમુક કાગળોમાં બેનની અને એમના હસબન્ડની સહી કરાવી હતી. આના કારણે ગભરાઈને આપણને ઇન્ટરવ્યૂ આપવાની ચોખ્ખી ના પડી કે મારે કોઈ આગળ કાયદાકીય લડત લડવી નથી, કારણ કે એ લોકોને ડર એવો છે કે આ લોકો બહુ મોટા પૈસાવાળા લોકો છે, પાવરવાળા લોકો છે, અમે એક સામાન્ય વ્યક્તિ છે, અમારું કદાચ આ નુકસાન કરી શકે છે. આપણે એમને વિશ્વાસ અપાવ્યો કે અમે તમારી સાથે છીએ, કાયદો તમારી સાથે છે, છતાં પણ નથી માન્યા. એટલે એમના વગર જ આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ. એમણે 12/11/2024ના રોજ ઓપરેશન કરાવ્યું હતું અને બેનને આંખ ફેલ થઈ, તલાટી હોસ્પિટલમાં ગયા, એના પછી સિવિલમાં કંઈક 11થી 12 દિવસ એડમિટ રહ્યા અને એમણે 50,000ના ચેકની સામે એમના હસબન્ડનું કહેવું એવું હતું કે એમણે વિવિધ દવાખાનાઓ ફરી અને છેલ્લે પથ્થરની આંખ નાખી, એનો ટોટલ ખર્ચો એમને 1.5 લાખ રૂપિયા સુધીનો આવ્યો છે. આ હોસ્પિટલમાં કોર્પોરેશને મને જે અંગત સૂત્રોથી માહિતી મળી કે કોર્પોરેશનના હેલ્થ વિભાગે ત્યાં સીલ મારી દીધું હતું, પણ એ સીલમાં પણ આ લોકો ઓપરેશન થિયેટરમાંથી બધી વસ્તુઓ હટાવીને ઓપરેશન થિયેટર હાલ પૂરતું સંચાલકોએ તોડી નાખ્યું છે. એટલે એની પણ આપણે ફરિયાદ કરીશું. અને આ વિડીયો એના માટે જ ખાસ છે કે હજુ ઘણા લોકો પીડિત છે, પણ એ પીડિતો આપણી સામે આવતા નથી. તમારા ધ્યાનમાં પણ કોઈ હોય તો અમારી ચેનલનો સંપર્ક કરશો. મારો મોબાઈલ નંબર પણ ચેનલની અંદર આપેલો છે, મારો સંપર્ક કરશો. આપણે પીડિતોને સાથે રાખી ને ભવિષ્યમાં બહુ મોટું આંદોલન કરીશું, આ હોસ્પિટલ બંધ કરાવીશું અને જે પીડિતો છે એમને યોગ્ય વળતર અપાવીશું. તમારા પણ ધ્યાનમાં હોય તો અમારો સંપર્ક કરશો.